DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના સ્કલ્પચર પાર્ક ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ લાભાર્થીઓ સાથે સંવાદ કરી તેમની સાથે ભોજન પણ લીધું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને લોન સહાય અને મંજૂરી પત્રોનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, તમામ ધારાસભ્યો, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર તેમજ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પીએમ સ્વનિધિ લાભાર્થીઓના બાળકો 2023. ત્યારબાદ ચૌહાણ નિશિત, કરાટે ચેમ્પિયન. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અભિવાદનને વધાવી.
કટ મારજો ભાઈ, કટ મારજો. બે એક સાઈડ આવે છે.
આપણી સૌની સાથે ઉપસ્થિત અમારા સાથી અને મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, અમારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી યોગેશભાઈ પટેલ, શ્રી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, NV Patel, Shri લાખાવાલાજી, પ્રદેશના સહપ્રવક્તા શ્રી ભરતભાઈ ડાંગર, મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Shrimati Jyotiben Pandya, deputy mayor Shri Chiragbhai Barot, standing chairman Shri doctor Shitalbhai Mistry, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી વિકાસની ગેરંટી આપી છે. સૌને વિકાસની સમાન તક મળે એ માટે વડાપ્રધાનશ્રીએ સાચા અર્થમાં ગરીબ, વંચિત, પીડિત, છેવાડાના માનવી, નિરાધાર લોકોની ચિંતા કરી છે. ગરીબો અને છેવાડાના નાગરિકો સમાનભેર જીવન વિતાવી શકે તે માટે વડાપ્રધાનશ્રીએ અથાગ મહેનત કરીને ઘણી જનકલ્યાણલક્ષી યોજનાઓ દ્વારા આ વિકાસ ક્રાંતિ સાકાર કરી છે. એના પરિણામે સમગ્ર દેશે મોદીજીની ગેરંટીમાં વિશ્વાસ મૂકીને ત્રણ રાજ્યોમાં ભાજપને જીત અપાવી છે. 2014માં આદરણીય શ્રી નરેન્દ્રભાઈ દેશની જનતાને
આજે અમે આ પીએમ સ્વનિધિ યોજનાના સંદર્ભમાં જેટલા પણ લાભાર્થીઓ છે એમને પહેલાં કાર્યક્રમમાં સાહેબની અમે વાર્તાલાપ સાંભળ્યો, ત્યારબાદ એમણે શું શું સુવિધાઓ છે એની પણ ખૂબ સરસ અમને સમજણ આપી. ત્યારબાદ સામાન્યમાં સામાન્ય માણસ કે જે આટલી મોટી વ્યક્તિઓ સાથે જમવાનો એક અવસર આપે છે, અવસર મળે છે, ત્યારે એનો આત્મવિશ્વાસ, આત્મસન્માન અને શ્રમ શક્તિનું મૂલ્ય એને સમજાય છે. તો મને એવું લાગે છે કે માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે આખા ભારત દેશમાં આ પીએમ સ્વનિધિ યોજના ગરીબમાં ગરીબ વ્યક્તિઓ અને સામાન્ય મધ્યમ વર્ગના માણસો માટે રોજગારી માટે લોનની જે વ્યવસ્થા પૂરી પાડી છે તે ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. અને મારા જીવનકાળમાં તો મેં એવા જ એવા પ્રધાનમંત્રી જોયા છે કે જેમણે નાનામાં નાના વ્યક્તિઓ માટે પણ આટલી બધી કેર રાખી છે. તો હું ખરેખર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. તદુપરાંત શહેરના ખૂબ મહાજનો અમારી સાથે, મેયર શ્રી, ધારાસભ્ય, તેઓ બધાએ અમારી સાથે ફૂડ સેલિબ્રેશન કર્યું અને એ માણીને અમને ખૂબ આનંદ થયો.
આપને કયો લાભ મળ્યો છે?
હમણાં મને એક 20,000 રૂપીસની લોન મળી છે અને એ લોન પૂરી થાય એટલે પછી આગળની બીજી લોન મળશે અને મારી જે શ્રમ શક્તિ છે એમાં વધારો થશે. અને આમાં હું જ્યારે મને ગયો ત્યારે મને એવું મૂલ્ય થયું કે શું સામાન્ય સામાન્ય માણસો પણ એટલી સરળતાથી લોન મળે છે, એનો મને ખૂબ આનંદ થયો છે. અને દરેક વ્યક્તિ જો આવું કરે તો એની શ્રમ શક્તિમાં વધારો થાય, આત્મવિશ્વાસ વધે, આત્મસન્માન વધે અને જીવનને ખૂબ સારી રીતે સેલિબ્રેટ કરે અને પગભર થઈ શકે.